જય દ્વારકાધીશ. હું છું વાઘુભાઈ આહિર. હું કહેવા માગું છું દર્શક મિત્રો, અત્યારે આપણે તમને ખબર હોય તો પાલાભાઈ એક જીતુ વાઘાણીને દુહો લખીને મોકલ્યો છે લેખિતમાં, એ કે વાફરે વાદળ ફરે ને ફરે પાણીના નીર, નદીઓના નીર. એટલે આપણે નદીઓના નીર કે વાફરે વાદળ ફરે, વાદળા નહીં વાદળ ફરતી હોય, વા ફરે વાદળ ફરે ફરે પાણીના નીર, નીર અહીંથી અહીંયા ગલથિયા ખાઈ જાય ને પાછા સમુદ્રમાં ભળી જાય. એટલે આ દુહો છે, વા ફરે વાદળ ફરે ને ફરે નદીઓના નીર, પણ સુરા બોલ્યા કદી ન ફરે. એટલે એવી જોરાણ જન્યું એવા મર્દ માણાકારે બોલ્યો પાછો ન ફરે કે વા ફરે વાદળ ફરે પણ સુરા બોલ્યા ન ફરે, ને જે ફરે એ નમાલીનો હોય એમ કહેવાનો મતલબ એ બે. હવે તો રાજકારણમાં દુહા ગરી ગયા છે, કારણ કે તલવારની કોઈને ખબર ન પડે, તલવાર લીધી હોય તો ખબર પડે ને દુહા કેમ, આ દુહા આ સંત આ કોના નામે લખાણા છે એ ખબર પડે ને. આ ખીસર ખાય અને બહવે કાંઈ વાંધો નહીં, ભલે આ ટોલા જ કહેવાય, આપણો મારી નાતનો હોય કે તમારી નાતનો હોય, આપણે કોઈને કાંઈ રાજકારણીમાં ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય કે આપ્યો હોય કે પાપ્યો હોય, આપણે કોઈને સપોર્ટ કરવાવાળા નહીં. હું એક આઝાદ નાગરિક છું, હું એક રાષ્ટ્રવાદી છું, હું એક ગૌપ્રેમી છું, બસ બીજું કાંઈ જાણતો નથી. એક માણસ હોય એટલે માણસની ભાવના, માણસનું આપણે વેદના જાણવી કે માણસને કેવું, હિન્દુ હોય કે મુસલમાન, આપણે તમામ એક સરખા. આપણે રામ હોય કે કૃષ્ણ હોય, બે આપણે એક જ છે. આપણે કાંઈ એવું નથી કે કૃષ્ણ અમારી માટે મહાન, રામ નહીં, બે મારે એક જ છે, કારણ કે બેમાંથી એ સવી. તો દર્શક મિત્રો, કહેવાનો હેતુ મારો એવો છે કે આ હંધા રાજકારણીયા છે ને, આ હંધા ટોલા જ કહેવાય. ને ટોલા છે ને, તમે સમજી ગયા દર્શક મિત્રો, ટોલા ટોલા લોહી સુહવામાં કાયમ આવે. તમારે લેખિત લખી નાખજો. હું તમને બે શબ્દ કહું, જો રાજકારણી હોય ને એ ટોલા કહેવાય, ઉદ્યોગપતિ હોય ને એ ઈતડી કહેવાય, ને બીજા એની હેઠે વેપારી હોય ને એ ગીંગોડા કહેવાય, ને પછી આ ખેડૂ હોય ને એને જગતનો તાત કહેવાય. ખેડૂ જેખો જગતનો તાત, એને જગતનો તાત કહેવાય. તો દર્શક મિત્રો, જગતનો તાત ખેડૂ કેમ કહેવાય, ઉદ્યોગપતિ ઈતડી કેમ કહેવાય, ને વેપારી હંધાય ગીંગોડા કેમ કહેવાય, ને રાજકારણી ટોલા કેમ કહેવાય, એનો હું મોટો વિડીયો બનાવીને તમને વિગતવાર સમજાવી, કારણ કે તમને ખબર પડે કે નહીં ભાઈ સો ટકા વાત સાચી છે, આ હંધાઈના ગુણ એવા હોય છે. તો દર્શક મિત્રો, નાની અમથી ક્લિપ શેર કરજો, સાથ સપોર્ટની જરૂર છે. જય દ્વારકાધીશ.